તો સુરતની લાચારીના દ્રશ્યો જોયા બાદ હવે વાત કરવી છે ભીખુસિંહ પરમારના પુત્રોએ કરેલી દાદાગીરીની. જી હા, ભીખુસિંહ પરમારના પહેલા એમના પૌત્ર પર હુમલો થયો હતો, એની ખાર રાખવામાં આવી અને ત્યાર પછી મંત્રી ભીખુસિંહના જે બે પુત્રો છે એ બંને એમના પુત્રો દ્વારા એ રિક્ષા ચાલકને શોધી કાઢવામાં આવે છે અને યુવકને ઢોર માર મારવામાં આવે છે. એ જે ક્રૂરતા સાથે આ યુવકને માર મારવામાં આવી રહ્યો છે, લાકડીથી માર મારવામાં આવી રહ્યો છે, ધોકાથી માર મારવામાં આવી રહ્યો છે, એમને લાત મારવામાં આવી રહી છે આ યુવકને. આ દ્રશ્યો પરથી એ ફલિત થાય છે કે આખરે કાયદો હાથમાં લેવાની શું જરૂર પડી? શું તમે નેતાના પુત્ર છો તો પછી કોઈ પણ વ્યક્તિ સાથે ગમે તેવું વર્તન કરી શકો છો? એ વ્યક્તિની કોઈ ભૂલ હતી તો તમે પોલીસ ફરિયાદ નોંધાવી શકતા હતા. જો કે આટલું બધું થયા પછી પણ આ ઘટનાને પણ કલાકો વીત્યા પછી પોલીસ હજુ સુધી ચૂપ છે. આ મામલે કોઈ ફરિયાદ હજુ સુધી નથી નોંધાઈ. એટલે સવાલો એ છે કે જાહેરમાં શું તમે ગુંડાગર્દી કરશો તેમ છતાં કોઈ ફરિયાદ નહીં નોંધાય? મારામારીના વિડીયો છતાં પોલીસ હજુ સુધી મૌન છે. યુવક સાથે મારામારીનો વિડીયો સામે આવ્યો છે. તમામ પ્રકારના પુરાવાઓ પણ જોઈ શકાય છે કે જેમાં યુવક સાથે કઈ હદે મારામારી થઈ રહી છે એ પણ જોઈ શકાય છે. મંત્રીના પૌત્રને માર મારવાની અદાવતમાં આ હુમલો કર્યો હતો. મારામારીની સામે મંત્રીના પુત્રોએ પણ ગુંડાગર્દી કરી અને એ હદે ગુંડાગર્દી કરી કે આ યુવકને ઢોર માર મારવામાં આવ્યો. 17 ફેબ્રુઆરીની ઘટના છે કે જ્યાં આજે યુવકને માર મારવામાં આવી રહ્યો છે. એ રિક્ષા ચલાવે છે. એ રિક્ષા ચાલકે મંત્રીના પૌત્રને પહેલા માર માર્યો હતો અને એની જ ખાર રાખીને મંત્રીના બે પુત્રોએ એ યુવકને પકડી પાડી ઢોર માર માર્યો. જો એ વ્યક્તિનો વાંક હતો, એ વ્યક્તિએ પણ જો એમના પૌત્ર પર હુમલો કર્યો હતો તો પછી પોલીસ ફરિયાદ નોંધાવી શકતા હતા, કાયદાની રીતે આગળ વધી શકતા હતા, પરંતુ એવું ન કર્યું. અહીં નેતાઓના બંને પુત્રો દ્વારા જાહેરમાં આ યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે. મંત્રીના પૌત્ર સાથે મારામારી કર્યાના સીસીટીવી પણ વાયરલ થયા છે. હુમલા મામલે કોઈ જ ફરિયાદ ન થયાનો એક તરફ એસપી જણાવી રહ્યા છે. તેમણે કહ્યું કે મંત્રી અને તેમના બંને પુત્રો છે હાલ એ કુંભમાં સ્નાન કરવા માટે ગયા છે. જે ભીખુસિંહ પરમારના બંને પુત્રો છે કિરણસિંહ અને રણજીતસિંહ પરમાર, આ એમના બંને પુત્રો દ્વારા આ યુવકને માર મારવામાં આવી રહ્યો છે. જ્યાં મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારના દીકરા અને વાહન ચાલક વચ્ચે જાહેરમાં મારામારી મામલે હવે કોંગ્રેસે પણ આ આખા મામલાને લઈને પ્રતિક્રિયા આપી અને કહ્યું કે કોંગ્રેસના જે મુખ્ય પ્રવક્તા છે મનીષ દોશીએ એમને કહ્યું કે મંત્રીના પુત્રની દાદાગીરી મામલે રાજ્ય સરકાર અને ભાજપ સામે તેમણે શાબ્દિક પ્રહારો કરતા કહ્યું કે એક તરફ જ્યાં રાજ્ય સરકાર એવું કહેતી હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આ કિસ્સામાં તો મંત્રીના પુત્રોએ જ કાયદાનો સરેઆમ ભંગ કર્યો છે. તેમણે કહ્યું કે ભાજપમાં હવે જો ભાજપનો ખેસ પહેરો અને કાયદાનું ભંગ કરો એ પ્રકારની સ્થિતિ બની ગઈ છે. શું કહ્યું છે મનીષ દોશીએ એ પણ સાંભળીએ.
અને ભાજપાનો ખેસ પહેરો એટલે કાયદાના તમામ નીતિ નિયમો ખિસ્સામાં હોય અને તમે મન ફાવે તે રીતે દાદાગીરી, ધાક ધમકી, ગુંડાગીરી કરી શકો. જો કોઈ પણ ઘટના બની હોય તો તેની અંગે કાયદો હાથમાં લેવાને બદલે પોલીસ તંત્ર સુધી પણ મંત્રીશ્રીના પુત્રની જઈ શકતા હતા, પણ પોલીસને બદલે પોતે જ સરકારના મંત્રીના પુત્ર છે, ભાજપાના પદાધિકારી છે, એટલે મન ફાવે તે રીતે કાયદો હાથમાં લઈને નાગરિકો ઉપર ડર અને ભયનો માહોલ ફેલાવે. આ પહેલી વખતની ઘટના નથી. રાજ્યમાં અનેક જગ્યાએ ભાજપાનો ખેસ પહેરો અને ગુંડાગીરીનું લાયસન્સ લ્યો, ભાજપાનો ખેસ પહેરો અને લૂંટનું લાયસન્સ લ્યો, એવી અનેક ઘટનાઓ સામે આવી છે.
તો મંત્રી ભીખુસિંહના પુત્રોની દાદાગીરી મુદ્દે હવે સતત રાજકીય ગરમાવો પણ વધી રહ્યો છે, કેમ કે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખે પણ આ ઘટનાને અત્યંત શરમજનક ગણાવી છે. કમલેન્દ્રસિંહ પુવારે કહ્યું કે મંત્રીના પુત્રોનો વરઘોડો હવે શું કાઢવામાં આવશે? કાયદો હાથમાં લેનાર સામે શું કાર્યવાહી કરવામાં આવશે? ભાજપના હોદ્દેદારો આવું કૃત્ય કરે તે નિંદનીય હોવાનું કમલેન્દ્રસિંહે જણાવ્યું છે. તેમણે જિલ્લા પોલીસ વડાને આ મામલે કડક કાર્યવાહી કરવાની પણ અપીલ કરી છે.
એ લોકો સરકારમાં બેઠેલા છે અને એવા જ કે રાજ્ય કક્ષાના મંત્રી Bhikhusinh Parmarના દીકરા દ્વારા મોડાસા શહેરની અંદર બજારમાં જાહેરમાં જે પ્રમાણે એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવે છે, બીભત્સ ગાળાગાળી કરીને, આ ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. તમે જ કાયદાનું પાલન નહીં કરો તો આમ પ્રજા પણ કાયદાનું પાલન કઈ રીતે કરશે? ખૂબ આ વિચારવા જેવી બાબત બની ગઈ છે કે આ રીતે જાહેરની અંદર કાયદાનું ઉલ્લંઘન કરી અને જે પ્રમાણે એક વ્યક્તિને માર મારવામાં આવ્યો છે, એ ઘટના જો બની છે જિલ્લાની અંદર તો એનો પણ શું વરઘોડો તમે તમારી સરકાર દ્વારા કાઢવામાં આવશે કે નહીં આવે, એ મારો સરકારશ્રીને એક પ્રશ્ન છે. અને આવા મોડાસાની અંદર, મોડાસા શહેરની અંદર કે જેને આપણે વિદ્યાનગરી જેને કહીએ, શિક્ષણનું નગર જેને કહેવામાં આવે છે, એ નગરીની અંદર આ રીતે જો આવી ઘટનાઓ બનશે અસામાજિક તત્વો દ્વારા, કે આવા ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે, જે કાયદાનું પાલન કરવાની તેમની પોતાની એક ફરજ બને છે અને કાયદાનું પાલન કરવું જોઈએ. કોઈ અઘટિત બનાવ બન્યો હોય તો તેઓ શ્રી પોલીસની અંદર ફરિયાદ કરવી જોઈએ અને ફરિયાદ કરીને કાયદાનું પાલન કરાવવું જોઈએ.
તો આમ તો કાયદો હાથમાં લેનારને પોલીસ જાહેરમાં વરઘોડો કાઢતી હોય છે, સબક શીખવાડતી હોય છે, પરંતુ શું આ મામલામાં પોલીસ આવું કંઈક કરશે એ સવાલ અત્યારે કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે, કારણ કે જાહેરમાં ગુંડાગર્દી કરવામાં આવી રહી છે, દાદાગીરી સાથે એક યુવકને ઢોર માર મારવામાં આવી રહ્યો છે, કાયદો હાથમાં લેવામાં આવ્યો છે. આ તમામ પુરાવાઓ છે, કેમ કે સીસીટીવી પણ સામે આવ્યા છે, તમામ વિડીયો સામે આવ્યા છે જેમાં આ યુવકને માર મારવામાં આવી રહ્યો છે. આ ઘટનાને કલાકો વીત્યા છે, પોલીસની સામે પણ આ વિડીયો આવ્યો હશે, પરંતુ હજુ સુધી કોઈ ફરિયાદ નથી લેવાઈ. એટલે સવાલ એ પણ છે કે શું ઉપરથી કોઈ દબાણ છે ફરિયાદ ન લેવા માટે? કેમ કે જો એમના પૌત્રને માર મારવામાં આવ્યો હતો કે એમના પૌત્ર પર હુમલો થયો હતો તો તમે કાયદાની રીતે આગળ વધી શકતા હતા, પરંતુ આ પ્રકારે જાહેરમાં એ વ્યક્તિને આ પ્રકારે મારીને કાયદો હાથમાં લઈને આખરે સાબિત શું કરવા માંગો છો? શું તમે નેતાના પુત્ર છો એટલે તમને ગુંડાગર્દી કરવાનું પરવાનો મળી ગયો છે? એ સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે કે કેમ આખરે ફરિયાદ નથી નોંધાઈ? એ વ્યક્તિને લાકડી વડે ઢોર માર મારવામાં આવી રહ્યો છે, ચપ્પલ સાથે માર મારવામાં આવી રહ્યો છે, એની સાથે અભદ્ર વ્યવહાર પણ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી આ મામલે નથી કરવામાં આવી. સવાલ એ થઈ રહ્યો કે તમે જનતાના સેવક છો, પ્રજાના સેવક છો, તમારે એક ઉદાહરણ પૂરું પાડવાનું હોય છે. કાયદો કાયદાની રીતે કામ કરે એવી વાત કરો છો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત જ્યાં એક તરફ કરવામાં આવતી હોય ત્યારે ભાજપ સરકારના જ મંત્રીના પુત્રોનો આજે વિડીયો સામે આવ્યો છે, જેમાં એક યુવકને આ પ્રકારે સરેઆમ જાહેરમાં ઢોર માર મારવામાં આવી રહ્યો છે અને ગાળમગાળી કરવામાં આવી રહી છે. પરંતુ આ ઘટના ગઈકાલની છે, વિડીયો ઘણો જ વાયરલ થયો છે. શું પોલીસને હજુ આ બાબતની જાણ નથી? કેમ આ મામલે આખરે ફરિયાદ નથી થઈ? શું તમે રાજ્ય સરકારના મંત્રી છો એટલે ઉપરથી કોઈ દબાણ છે પોલીસને કે પણ આ પ્રકારે ફરિયાદ ન લેવામાં આવે? એ સવાલ પણ અહીં ઊભા થઈ રહ્યા છે, કેમ કે આ જે પ્રકારે દાદાગીરી આચરવામાં આવી રહી છે અને હજુ સુધી કોઈ જ પ્રકારની કાર્યવાહી આ ઘટનાને લઈને નથી થઈ, એટલે સવાલ એ છે કે કાયદો હાથમાં લીધો છે તો કેમ હજુ સુધી કોઈ ફરિયાદ નથી થઈ? વિપક્ષ પણ આ મામલે હવે અવાજ ઉઠાવી રહ્યું છે અને આ મુદ્દે સતત તીખા સવાલો કરી રહ્યું છે કે આમ તો ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે કાયદો હાથમાં લેશો તો ફાયદામાં રહેશો, પરંતુ અહીં તો વાત સાવ ઉલટી જોવા મળી છે.